ગંજીપત્તાના હારજીતનો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર LCB. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાળા તથા અધિકારીશ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખત સૂચના આપેલ. તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તળાજા તાલુકાના સોસિયા યાર્ડમાં પ્લોટ નંબર એકસો ચાલીસ સામે પાણીના ટાંકાની બાજુમાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં અમુક માણસો ગોળ કુંડાળું વળી ગંજી પત્તાના પાના વડે હાથકાંપનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા હાથકાંપનો હારજીતનો જુગાર રમતા અમુક ઈસમો પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધ અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરવામાં આવેલ. પકડાયેલ આરોપીઓ: સુરેશભાઈ વેચુભાઈ ચૌધરી, ઉંમર વર્ષ પચીસ, રહે સોસિયા યાર્ડ, પ્લોટ નંબર એકસો ચાલીસની સામે, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. તેમજ રામકુમાર રામચંદ્રકુમાર ચૌધરી, ઉંમર વર્ષ છવ્વીસ, રહે સોસિયા યાર્ડ, પ્લોટ નંબર અઠ્યાવીસની સામે, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. તેમજ સંદીપકુમાર કપિલકુમાર, ઉંમર વર્ષ ત્રીસ, રહે સોસિયા યાર્ડ, પ્લોટ નંબર અઠ્ઠાવનની સામે, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. કબજે કરેલ મુદ્દામાલ: ગંજીપત્તાના પાના નંગ બાવન તથા રોકડ રૂપિયા તેર હજાર એકસો એંસીની ભારતીય દરની અલગ અલગ ચલણી નોટો મળી કુલ રૂપિયા તેર હજાર એકસો એંસીનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી police inspector Shri A R વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા તેમજ પ્રવીણભાઈ ગડસર, ગંભીરભાઈ પરમાર દ્વારા કરવામાં આવેલ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.